શું નામ તમારું?
મંસૂરી અબ્દુલ ગની.
અબ્દુલભાઈ, આજકાલ આપણે સમાચારની સુરખીમાં એક બહુ મોટો પ્રશ્ન ચાલી રહ્યો છે. સરકાર એક સુધારો કરવા માગે છે, WAQF બોર્ડમાં રસ બહુ લઈ રહી છે. પહેલાં તિરુપતિ બાલાજી ને બધી જગ્યાએ મંદિરોમાં government ચેરિટી કમિશનરે પેટીઓ પેટીઓ પોતાના હસ્તક લઈ લીધી.
બરાબર.
સત્ય સાંઈબાબાને ત્યાં બી રેડ પાડીને.
બરાબર.
હવે અહીંયા એમ કહે છે કે એમની પાસે બહુ જમીન છે, બહુ મિલકત છે, એટલે આ ધાર્મિક બાબતમાં જે સુધારો કરવા જાય છે યોગ્ય છે કે અયોગ્ય છે?
છે એ તો એ આમ તો જે ધાર્મિક બાબતમાં આ લોકોએ કોઈ હસ્તક્ષેપ ના કરવો જોઈએ. જે ધાર્મિક, જે સાંપ્રદાયિક, જે પોતપોતાની ભાવનાઓ છે એને દુભાવવી ના જોઈએ. સરકારે એમનું કામ કરવું જોઈએ. એમનું જે કામ બેઝિક છે કે ભાઈ પાયાની સુવિધાઓ આપી સરકારે, રોડ છે, પાણી છે, રસ્તા છે, તમારે જે બી રોજગાર છે એ બધા ઉપર તમારે ફોકસ કરવું જોઈએ. અને આ બધું ધ્યાન ભટકાવવાની વાતો છે. એ તો વર્ષોથી પરંપરા જૂની જે ચાલે છે એમાં સરકારનો હસ્તક્ષેપ ના હોવો જોઈએ, હું એવું કહેવા માગું છું.
અચ્છા, એટલે તમારું કહેવાનું એવું છે કે જે દેશના મેજર પ્રશ્નો છે એ બધા પર ત્યાં સમસ્યાઓ છે, એ સમસ્યાઓથી ધ્યાન બીજે
મેજર પ્રશ્ન જે સમસ્યાઓ છે મેઇન 80% જે સમસ્યાઓ છે એની પર ફોકસ નથી કરતા અને પબ્લિકનું ધ્યાન ભટકાવવા માટે, પબ્લિકને ગેરમાર્ગે દોરવા માટે આ બધા મુદ્દાઓ ઊભા કરી અને પોતાની જે છબી છે એ બચાવવા માગે છે. આમ જે ફેલિયર છે એમનું government નું એ છુપાવવા માગે છે.
ફેલિયરમાં તો હવે 400ની અંદર સમેટાઈ ગયો હતો, હવે બાકી શું રહ્યું છે?
એ તો જે કામ કરશે આ તે એના માટે જ છે, આવું ધ્યાન ભટકાવવા માટે જ છે. બાકી એમનો કશું છે નહીં એટલો બધો રોલ. સરકારને જે કરવું જોઈએ એ સક્સેસ એટલું છે નહીં. આટલા 14 વર્ષોમાં જે એમને કરવું જોઈએ એ ટેક્સોના પૈસા વેડફાઈ જાય છે, યોગ્ય રીતે યુઝ નથી થતો.
બરાબર. શું શું બાબતે મોરચે સરકાર નિષ્ફળ ગઈ છે?
મેઇન તો સાહેબ એજ્યુકેશન છે અને હેલ્થ કેર છે. સૌથી મોટી પાયાની વસ્તુ એ છે. આની અંદર મોટા મોટા બિલો આવે છે કે આયુષ્માન કાર્ડ ચાલે છે, પણ આયુષ્માન કાર્ડમાં તમે જાઓ, સ્પાઇન સર્જરી, ન્યુરો સર્જરી કોઈ નથી કરતું. અત્યારે એક મને ફોન આવ્યો ભાઈબંધનો કે ભાઈ એક્સિડન્ટ થયું છે, ક્યાં જવાનું? હું સિવિલમાં જ જવું પડશે તમારે, પ્રાઇવેટ હોસ્પિટલમાં કશે ચાલે નહીં આયુષ્માન કાર્ડ, તમારે એક્સિડન્ટમાં લાખ રૂપિયા ડિપોઝિટ થઈ જશે.
અચ્છા,
એ બધી વસ્તુ પાયાની વસ્તુઓ છે જેમાં નાના માણસો છુંદાઈ જાય છે, પીસાઈ જાય છે. એ વસ્તુ એજ્યુકેશનમાં તમે જુઓ, અત્યારે સરકારી સ્કૂલોની હાલત તમને ખબર છે. પ્રાઇવેટમાં જાઓ, મારા છોકરા એન્જિનિયરિંગ કર્યું, લાખ રૂપિયા ફી છે. હવે એ બધી અમે ફીની પહેલેથી અમે મગજમારી કરીએ કે આ બધા મંદિર મસ્જિદના ઝમેલામાં પડીએ. એટલે અમે અત્યારે અમે જીવન ટકાવી રાખવા માટે અમે સંઘર્ષ કરીએ છીએ.
મુખ્ય સર્વાઈવ પર આવી ગયા છે લોકો.
હા, સર્વાઈવ જ કરીએ અત્યારે.
એટલે રોજગારીની તકો અને બજારમાં ઇકોનોમીને ઉપર લાવવામાં સરકાર નિષ્ફળ ગઈ છે અને આરોગ્ય સેવાઓમાં ખાલી આયુષ્માન કાર્ડની વાત છે, અસલમાં અમલ નથી.
વાત છે, હા, અસલમાં અમલ નથી. જે થવું જોઈએ અમલ એ નથી થતું.
ખૂબ ખૂબ આભાર મુર્શિદભાઈ, thank you.
Thank you, thank you.